આજકાલ સોશિયલ મીડિયા પર આવા ફોટો તો તમે ક્યાંક ને ક્યાંક તો જોયા જ હશે. છેલ્લા ચાર પાંચ દિવસથી આ ફોટો ખૂબ જ ટ્રેન્ડિંગ છે. ત્યારે હજુ પણ જો તમને સવાલ હોય કે આ શું છે અને આવા ફોટોઝ કેવી રીતે બનાવી શકાય, તો આ છે નેનો બનાના ટ્રેન્ડ. પહેલી નજરે જોતા કદાચ તમને એવું લાગશે કે આ પ્લાસ્ટિકના પૂતળા છે, પરંતુ ના, આ છે એઆઈ જનરેટેડ ઇમેજ, જે કોઈ પણ બનાવી શકે છે અને એ પણ એકદમ ફ્રીમાં. આ માટે તમારે ગૂગલ ઓપન કરી તેમાં ટાઈપ કરવાનું છે જેમિની. પહેલી જે લિંક દેખાય છે તે ઓપન કરી લેવાની છે અને ત્યાર પછી પ્લસનું નિશાન છે તેના પર ક્લિક કરી ઇમેજ અપલોડ કરી દેવાની છે. કોઈ પણ ફોટો અપલોડ કરી શકો છો અને ત્યાર પછી આસ્ક જેમિનીમાં તમારે આ પ્રોમ્પ્ટ એડ કરી દેવાના છે. બસ, એન્ટર આપતા જ આવો ફોટો તૈયાર થઈ જશે. અને જો તમને પણ આ ટેક્સ્ટ પ્રોમ્પ્ટ જોઈતા હોય તો કમેન્ટ કરો નેનો બનાના.